કાંકરેજ તાલુકાના થરામાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. જગતના નાથ એવા શ્રી કૃષ્ણ ભગવાન શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષ આઠમની મધરાત્રે બરોબર 12ના ટકોરે જેલમાં તેમનો જન્મ થયો. આજે 5251 વર્ષ થયા ત્યારે સમગ્ર ભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ મનાવી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ ભરવાડ સમાજની ગુરુગાદી એવા વાળીનાથ મંદિરમાં તેમજ ગોગા ચોકમાં અને શ્રી રામજી મંદિરમાં શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવેલ. ગોગા ચોકમાં મટકી ફોડ કાર્યક્રમ પણ કરવામાં આવેલ, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવમાં સૌ ખેલૈયા મંદિરમાં કોણ છે રાજા રણછોડ છેના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદ હોવા છતાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય એ પહેલા 2 કલાક વરસાદ વિરામ લેતા ભાવિ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. વાળીનાથ મંદિર રોશનીથી શણગારવામાં આવેલ અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાને વાઘા પહેરાવી શણગારથી સજાવવામાં આવ્યા. સૌ ભાવિ ભક્તોએ શ્રી કૃષ્ણ લાલાને હિંડોળે હિંચાવી દહીં, માખણ અને પંજરીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.